હવે આગળ વાત કરીએ, જનતાના પૈસાથી આ જનતાનો વિકાસ કરવાનું કામ સરકાર કરે છે તેવી વાત પણ છે, પણ આ સરકારમાં બેઠેલા આ ભ્રષ્ટ બાબુઓ જનતાના ટેક્સના પૈસા કટકી મારવાનું નથી છોડતા અને તેથી જ રોજે રોજ લાંચિયા અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી લાંચિયા બાબુઓ ઝડપાવવાના કિસ્સા પણ ઘણા વધી ગયા છે. ક્લાસ 1 કક્ષાના અધિકારીઓ પણ 20-25 હજારની લાંચમાં પકડાય છે. આ એ અધિકારીઓ છે જેમનો પગાર તો હોય છે લાખોમાં, પણ ટેબલ નીચેથી મળતા પૈસા લેવાનું તેઓ ભૂલતા નથી. ત્યારે લાંચિયા અધિકારીઓ પકડાવવાની ઘટનાઓ કેમ વધી રહી છે? શું એન્ટી કરપ્શન બ્યુરોની સક્રિયતા વધી છે કે પછી લાંચિયા બાબુઓ વધી ગયા છે? એક અનોખું વિશ્લેષણ જુઓ આ રિપોર્ટમાં.
ક્યાંક કટકીબાજ નાયબ કલેક્ટર ઝડપાયા, ક્યાંક તોડબાજ તલાટી રંગે હાથ ઝડપાયા, ક્યાંક કૌભાંડી ક્લાર્ક લાંચ લેતો મળી આવે, ક્યાંક ભ્રષ્ટ પોલીસ કોન્સ્ટેબલ ઝડપાય. કોઈ લાંચિયો ક્લાસ 1, ક્લાસ 2 કક્ષાનો અધિકારી હોય, કોઈ લાંચિયો ક્લાસ 3, 4નો કર્મચારી હોય. સિસ્ટમમાંથી ભ્રષ્ટાચાર દૂર થતો કેમ નથી? એવા અનેક આક્ષેપો રાજ્યની જનતા લગાવતી રહે છે કે કોઈ સરકારી કચેરીમાં ટેબલ નીચેથી વ્યવહાર આપ્યા વગર કામ થતું નથી. તગડો પગાર લેતા, સરકારી સમય મુજબ આરામદાયક નોકરી કરતા અને જાતભાતના તમામ સરકારી ભત્તાઓ લેતા આ બાબુઓ સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા. ભ્રષ્ટાચાર જાણે તેમના નસ નસમાં ઘૂસી ચૂક્યો છે. શરીરમાં દોડતું લોહી આમ તો બધાનું એક સમાન લાલ રંગનું હોય છે, પણ આ લાંચિયાઓનું લોહી કદાચ લાલની સાથે કાળું પણ છે, કારણ કે તેઓ કાળી કમાણી કરે છે. એક બાદ એક ઝડપાઈ રહેલા આ લાંચિયાઓનું કારણ શું? તો અમે જાણીતા સમાજશાસ્ત્રીને મળ્યા તો તેમણે આ માટે સરકારી સિસ્ટમને જવાબદાર ગણાવી.
મોંઘવારી ભયંકર હદે વધી ગઈ છે અને ઓછી ઇન્કમમાં ઘર ચલાવવાનું એ અત્યારે ઘણું મુશ્કેલ બની રહ્યું છે. પણ તેમ છતાંય માણસે પ્રમાણિક રહેવું જોઈએ, પણ એ રહી શકતો નથી, કારણ કે એની આજુબાજુના સર્કમટન્સીસ જ એને લાંચીઓ બનાવે છે. અને બીજી વાત કે આપણે ત્યાં નીચેથી ઉપર સુધી બધા જ ખરડાયેલા હોય અને વચ્ચેનો એક માણસ ના ખરડાય એવું કેવી રીતે બની શકે? એટલે આખી સિસ્ટમ ફેલ ગઈ છે આપણે ત્યાં.
તમે રોજે રોજ કોઈને કોઈ લાંચિયા અધિકારી કે કર્મચારીને રંગે હાથ પકડાતા જોતા હશો. ન્યૂઝ ચેનલ ચાલુ કરો કે પછી સમાચાર પત્ર ઉઠાવો, તેમાં એક સમાચાર તો લાંચિયા બાબુના જોવા મળે જ છે. શું એસીબીની સક્રિયતાના કારણે લાંચિયા પકડાઈ રહ્યા છે? શું ભ્રષ્ટાચારી બાબુઓની સંખ્યા વધી ગઈ છે? શું ભ્રષ્ટાચાર કરવો તે ફેશન થઈ ગઈ છે કે પછી કોઈ અન્ય જ કારણ છે? આ જાણકારી માટે અમે એસીબીના એક રિટાયર્ડ અધિકારીને મળ્યા તો તેમણે સ્પષ્ટ સ્વીકાર કર્યો કે તલાટીથી માંડીને કોર્પોરેટના માંધાતાઓ બધા જ લાંચમાં સપડાયેલા છે. એટલું જ નહીં, ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ચૂક્યો છે. સાથે જ તેમણે એસીબીની સક્રિયતાને પણ બિરદાવી.
એટલે લોકો પણ જાગૃત થઈ ગયા છે. લોકો એસીબીમાં ફરિયાદ કરે છે, એસીબી દ્વારા એની સત્યતા ચકાસી કેસો કરવામાં આવે છે. એમાં હમણાં હમણાં એસીબી દ્વારા પ્રોએક્ટિવ બનીને ડિકોય કેસો પણ કરવામાં આવ્યા છે, જે ઘણી સારી બાબત કહેવાય. એટલે ભ્રષ્ટાચાર સંપૂર્ણ રીતે નાબૂદ થાવ કે થઈ જશે કે કરી શકાય એ મને તો કોઈ શક્યતા દેખાતી નથી, કારણ કે સામાજિક રીતે આ સ્વીકૃત થયેલી બાબત છે. ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર જેવો થઈ ગયો છે.
સરકારી